ઝીણાભાઈએ દેહ મૂક્યો તે મહારાજે કહ્યું, હઠીનું કાંઈ પૂછવું છે? ત્યારે ઝીણાભાઈ બહુ ભક્ત હતા, દરબાર હતા પંચાલાના. અને એ જ્યારે ધામમાં ગયા તો મહારાજે પોતે ખભો દીધેલો નનામી, અને 32 ડગલા ભર્યા હતા મહારાજે. કેમ કે બન્યું એવું કે પંચાલા ગામમાં એક આપણે એક હરિભગત રહેતા હતા, કમરસિંહ વાંઝા. હવે આમ સાવ આમ પંચાલા દરબાર ઝીણાભાઈ તો કેટલા મોટા માણસ કહેવાય. ઓલા ગામના હરિભગત એક નાના આમ પછી માદા હતા, તેમના દીકરાઓ કોઈ સેવા ના કરે. તો આ ઝીણાભાઈ સેવામાં આવ્યા અને સેવા કરે. પછી પેલા છોકરાઓને કહ્યું કે તમારા બાપુજીને હું લઈ જાઉં મારા મકાનમાં, એટલે મહેલ જેવું હતું દરબારગઢમાં. આ કે લઈ જાઓ, લઈ જાઓ. આ છોકરાઓ કેવા કહેવાય, એક બાપ 5 છોકરાને ઉછેરે, પણ 5 મળીને એક બાપને ના ઉછેરે. એવો જમાનો છે. એક બાપ 5ને ઉછેરે કે નહીં, પણ 5 મળીને એક બાપની સેવા કરે ખરા? ક્યાંય ક્યાંય આંટા મારતા. પણ આ ઝીણાભાઈ લો, એમને તો લેવા દેવા નહીં. આ એ તો દરબાર 12 ગામના ધણી હતા, 12 ગામના ધણી. અને આ તો કમરસિંહ વાંઝા એટલે એક સામાન્ય ભક્ત. તો ઝીણાભાઈ એમની સેવા કરી અને પોતાના દરબારમાં લઈ ગયા. લઈ જતા હતા તે પેલા 3 મજૂર મળ્યા, ખાટલો લઈ જવું પડે ને. તે એક પોતે ઝીણાભાઈ ખભો દીધો. લો વિચાર કરો, આટલા મોટા દરબાર, ઓલા સામાન્ય હરિભગત. પણ જોયું, આ સત્સંગની અંદર એવું કંઈ નાનો મોટો હોતો જ નથી. પછી બીજા માણસો હતા એટલે પડી ગયા, પણ એ દરમિયાન 16 ડગલા ભર્યા હતા. તો મહારાજે 32 ડગલા ભર્યા, એમ નનામી ઉપાડી 32 ડગલા ડબલ વાર્યું મહારાજે. એટલે આવા ભક્ત હતા.
પછી દરબારની અંદર સેવા ચાકરીમાં પોતે જોડાય. નોકરો હતા બીજા કોઈ નહીં, પોતે સેવા કરે. તો એકવાર કંઈ માથું દુખતું હતું એટલે મરીની જરૂર પડે ને, કાઠિયાવાડ તીખા કે ને તીખા, તેમના બેન પાસે માગ્યું, અદીબા પાસે, કે તીખા છે, મરી છે? નથી કે ખલાસ થઈ ગયા. લો, પછી બીજે દિવસે ઝીણાભાઈ કહ્યું કે બેન મારું માથું દુખે છે, મરી છે, લઈ આવ્યા. ઝીણાભાઈ ઘા કર્યો વાડકાનો દિવાલ સાથે, મારા ભક્ત માટે નથી, મારા માટે છે. પછી અબોલા દીધા, તારું મોડું જે હરામ. પોતાની સગી બહેન કોના માટે? એક ભક્ત માટે કેવો પક્ષ રાખ્યો. હવે આપણે આવું કરી શકીએ? પહેલાં તો લાવે જ છો ને ભગત, સગો બાપ હોય તો સેવા ના કરે, આ ક્યાંથી કરે? પછી શ્રીજી મહારાજે કહ્યું કે હોય ભૂલ થાય તો માફ કરો, બોલતા કર્યા. પણ આટલા બધા, કેટલો ભગવાનના ભક્તનો પક્ષ કેટલો, આટલા મોટા દરબાર, તો એ બધું આવું. એટલે આવી રીતે આ ભગવાનના ભક્તનો પક્ષ હોવો જોઈએ. આ તો કે ઠીક છે, લાગનો જ છે, બરાબર છે, માદો પડે બરાબર છે, એ બરાબર છે, એવું જ હોવું જોઈએ એને. લો, મહારાજે પોતે વાત કરી, ભગવાનના ભક્તને દુઃખે દુખ્યા અને સુખે સુખ્યા થવું જોઈએ. જો ભગવાનના ભક્તને દુઃખે દુખ્યા ના થાય, મારે ચાંડાલ વિમુખ કયો છે. હા બોલો, આટલું બધું કહ્યું, એ લાગનો છે, બરાબર છે, આવું કહીએ ને આ ઉપમા લાગી જાય. અને આ સત્સંગની અંદર આવી રીતે એકબીજાને મહિમા સમજવું, એકબીજાને પગે લાગવું, એકબીજાની સેવા કરવી, સાજે માજે પૂછવું તો ખરું, વધારે નહીં. ઘરે જઈ આવું, કંઈ જોઈ આવું, ખબર આવી, 2 મિનિટ પ્રાર્થના ધૂન કરીએ, આ ના થઈ શકે? આટલું થાય, આ તો કાંઈ નહીં યાર. એટલે જો આ ઝીણાભાઈ કેટલું બધું કર્યું, આટલા બધા, કોઈ સગી બેન હતી પણ મોઢું જોવાનું બંધ કર્યું. ના, ભક્ત માટે મરી નથી, મારા માટે છે. આવું કે એટલે એ ઝીણાભાઈને મહારાજે પૂછ્યું કે ઝીણા, તમારા દીકરા માટે કંઈ ભલામણ કરવી છે? નહીં, આપણે લઈને આવે છે ને, આપણે બાબાને બધાને લઈને આવે છે, બાપા અને અમેરિકા જવું છે, કંઈ આશીર્વાદ આપવા આમ આવો તેમ કહે છે ને. તો મહારાજ સામેથી પૂછે છે કે આ હઠીસિંહ છે દરબાર, એને કંઈ ભલામણ કરવી છે તમારે? તો ઝીણા શું બોલે છે જોજો. જો આપણે આ લાઈનમાં આવા ભક્ત થવાનું છે. મહારાજ ઝીણા શું કહે છે? શ્રીજી મહારાજે ઝીણાભાઈ દેહ મૂક્યો ત્યારે શ્રીજી મહારાજે કહ્યું, હઠીનું કાંઈ પૂછવું છે? એટલે છેલ્લી અવસ્થા હતી ઝીણાભાઈની. તો મહારાજે કહ્યું કે હઠી છે આ તમારા દીકરા, કંઈ ભલામણ કરવી છે? તો ઝીણાભાઈ કહ્યું, તમારો ભક્ત થશે તો તમે ખબર રાખશો, ને ભક્ત નહીં થાય તો કહીશ તો પણ ખબર નહીં રાખો. જો, અને સાવ સાચી વાત છે. હા હા, એટલે તમારા દીકરાને સત્સંગી બનાવો, ભલામણ કરવા કરતા. મારે ના કહ્યું, આપણા સગાવાલા બધાને સત્સંગી બનાવો તો કહેવું જ નહીં પડે, ભગવાન જાતે જ ખબર રાખશે. અને સત્સંગી નહીં હોય ને તો ગમેલી ભલામણ કરશો ને, હા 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 કાંઈ કરશે નહીં, એવું છે. તો આપણે આ શીખવી, ઝીણાભાઈની જેમ આપણે શીખવું આમ. તેમ હે સ્વામી, એમ યોગી બાપા શું કહે છે? આ મેરાવમાં ગામમાં પ્રાર્થના ચાલે છે, તો એમાં ઝીણાભાઈની વાત કહીને યોગી બાપા શાસ્ત્રી મહારાજને કહે છે, તેમ હે સ્વામી, અમે તમારા ભક્ત થઈશું તો તમે રાજી રહેશો, તો અહીં જાહેરાત નહીં કરીએ તો રાજી નહીં થાવ. હા, જો જાહેરાત એટલે આપણે કાંઈ કરતા જ નથી, બેસી જઈએ. પણ મહારાજે કહ્યું, એક સિનેમા જોઈને તો ભલામણ કરતો હે, જોઈ આવજે, હા ટોપ પિક્ચર છે, રહી જઈશ. લો, કાકો થાય તમારો સિનેમાવાળો, ત્યાં મફત દેખાડી, પૈસા 50 રૂપિયા લઈને પછી દેખાડી, હા તોય ભલામણ કરો છો. તો આ તમને આ વસ્તુ સારી લાગી હોય તો લોકોને કેમ ના કહી શકો, જાહેરાત કેમ ના કહી શકો? સ્વામી એ કહે છે, હે શાસ્ત્રી, અમે તમારી જાહેરાત નહીં કરીએ, તમારા ભક્ત નહીં. હા ભલે ના કરો, તારી મરજીની વાત છે, પણ એ ભક્તની ઉપમા નહીં મળે. હા, એટલે યાદ રાખવાનું.
પસંદગી તમારી છે. ભગવાનની જાહેરાત કરો કે ના કરો તમારા ઉપર છે, પણ નહીં કરો તો ભક્તપણું નહીં કહેવાય. હા, આવો સંબંધ થયો તે શોકમાં ના રહીએ. ટાટા બિરલા ભાઈબંધ થયા અને પછી શોકમાં રહે કેવું કહેવાય? ઘણા લોકો કેવું બોલે ખબર? લોકો શું કહે ખબર? આ દુનિયામાં કોઈ આપણો નથી, એક ભગવાન છે. શું જોઈએ ભગવાન છે તો બીજા જોઈએ શું? અત્યારે કોઈ બોલે કે આ હિન્દુસ્તાનમાં કોઈ આપણો એક ટાટા બિરલા છે, શું બાકી રહ્યું? બોલો, હિન્દુસ્તાનમાં એક ટાટા બિરલા તમારા આપી બીજા કોઈની જરૂર ખરી? આ કેવું બોલે છે? સમજ્યા વગર કૂટે રાખે. હે ભગવાન, તમારા કોઈ આ દુનિયામાં નથી અમારો. તો બીજાની જરૂર જ ક્યાં છે? હા, જો આપણા સંતો ગાયું ને, રે સગપણ હરિવરનું સાચું, બીજું સર્વે ક્ષણભંગુર કાચું. બીજા બધા જેટલા સંબંધ છે ને બધા અંતે ખોટા પુરવાર થયા છે. હા, કોઈ સાચો સંબંધ નથી. અત્યારે 50 લગ્ન પ્રસંગમાં જઈ આવો ને અને એકમાં ના જાઓ, જોઈ દો તમારે બધું ધોઈ જાય. અને 50 લગ્નમાં ગયા કોઈ પૂછે જ નહીં તમે મારા લગ્નમાં ના આવ્યા, ના આવ્યા, બસ હવે જો તારો લગ્ન પ્રસંગ આવે તો જોઈ લઈશું. આટલું ના કરે જોઈ લો ને તમે કેવું બધું હોય છે.